તો બાળકો, આજે સાંભળીએ આપણી આ જૂની અને જાણીતી વાર્તા એક અલગ રીતે, ચપળ સસલો અને ધીરજ કાચબો. આજે ચપળ સસલો નાના સંકેતને એક સરસ વાર્તા કહેવા બેઠો હતો. સંકેત ધ્યાનથી સાંભળવા તૈયાર હતો. ચપળ સસલાએ કહેવાનું શરૂ કર્યું, એક જંગલમાં હું અને ધીરજ કાચબો રહેતા હતા. હું ખૂબ જ ઝડપી હતો અને મને મારી ઝડપ પર ખૂબ ગર્વ હતો. પણ ધીરજ કાચબો તે ખૂબ જ ધીમે ધીમે ચાલતો, એટલો ધીમો કે ક્યારેક તો એમ લાગે કે એ ક્યાંય પહોંચશે જ નહીં. એક દિવસ મેં ધીરજ કાચબાને દોડવાની હરીફાઈ માટે પડકાર્યો. મેં કહ્યું, તું આટલો ધીમો છે, તું ક્યારેય મને હરાવી નહીં શકે. હરીફાઈ શરૂ થઈ અને હું પવન વેગે દોડ્યો. ધીરજ કાચબો તો બહુ પાછળ રહી ગયો હતો. મને તો તે દેખાતો પણ નહોતો. મેં વિચાર્યું, ધીરજ કાચબો તો હજી ઘણો પાછળ હશે, થોડો આરામ કરી લઉં, અને હું એક ઝાડ નીચે સૂઈ ગયો. પણ ધીરજ કાચબો તે ધીમે ધીમે સતત ચાલતો રહ્યો. તેણે ક્યારેય હાર ન માની અને ક્યાંય આરામ ન કર્યો. જ્યારે હું જાગ્યો ત્યારે મેં જોયું કે ધીરજ કાચબો તો લગભગ સમાપ્તિ રેખા પર પહોંચી ગયો હતો. હું ગભરાઈ ગયો અને ફરી દોડવા લાગ્યો, પણ ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ ગયું હતું. ધીરજ કાચબો સમાપ્તિ રેખા પાર કરી ગયો અને હરીફાઈ જીતી ગયો. તો જોયું ને સંકેત, ઝડપી હોવું સારું છે, પણ ધીરજ અને સતત પ્રયત્ન વધુ મહત્વના છે. ક્યારેય કોઈને ઓછો ન આંકવો જોઈએ, ચપળ સસલાએ સંકેતને સમજાવ્યું. તો મિત્રો, આવી બીજી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ